નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સુભાષભાઈની વાડીએ, લાલપુર તાલુકો, ટેભળા ગામ, અને એની પાસે ત્રણ ભેંસો છે, વેચાવ છે. તો એ ભેંસો જો કોઈને મગજમાં બેસે તો જોઈ અને એનો કોન્ટેક્ટ કરી શકે છે. ચાલો આપણે સુભાષભાઈની મુલાકાત લઈએ. આપણે સુભાષભાઈને મળીએ. એની પાસે ત્રણ ભેંસો છે. આ પહેલા નંબરની ભેંસ છે. કેટલા વેતરની છે આ?
ત્રીજું વ્યાં હે.
ત્રીજું વેતર વ્યાં છે.
હા.
કેટલાક દિવસની કાચી છે?
ત્રણ મહિનાની.
ત્રણેક મહિના જેવી કાચી છે.
હા.
બરોબર. અરે માય, ખૂબ આવશે પણ અટાણ હું હું આની કિંમત રાખી?
એક લાખ ને વીસ.
એક લાખ ને વીસ હજાર.
હમ.
દૂધ કે કેટલું હતું આમાં?
આમાં સાત આઠ લીટર દૂધ.
સાતથી આઠ લીટર દૂધ.
હમ.
બરોબર.
હજી પાંચ પાંચ લીટર દોવા દઈએ.
અટાણે પાંચ પાંચ લીટર દોવા દઈએ. બીજા નંબરની ભેંસ આ છે. કેટલા વેતરની છે આ?
આ બીજું વ્યાં હે.
ત્રીજું વેતર વ્યાં છે. બીજું બીજું વેતર વ્યાં છે. કેટલાક દિવસની કાચી છે?
આને છે હજી છ મહિનાની વાર.
છ મહિનાની વારે છે ને.
હા, છ છ લીટર દૂધ આવે હજી.
અટાણે છ છ લીટર જેવું દૂધ છે.
હા,
પેલા વેતરમાં કેટલું દૂધ હતું આમાં?
છ છ લીટર દૂધ આવે છે. પેલ વેતરું જ છે.
પેલું વેતર છે, અટાણે છ છ લીટર છે.
હમ.
આની કિંમત શું રાખી આપણે?
એક લાખ ને ત્રીસ.
એક લાખ ને ત્રીસ હજાર. બરાબર. આ હે ત્રીજા નંબરની ભેંસ. પેલું વેતરી જ છે હજી આ એ?
હા, બીજું વેતર વ્યાં હે, બે મહિનાની પાછી છે.
બીજું બીજું વેતર વ્યાં છે, બે મહિનાની કાચી છે.
હમ.
બરોબર.
હા, કિલો.
જોઈ લેજો, ત્રણે ત્રણ ભેંસું, એક બે મહિનાની કાચી છે, છ મહિનાની કાચી છે.
હા, અરે તો હું કહું, મારે ભરવાના હે ને કઈ.
આની કિંમત શું રાખી આપણે?
એક લાખ.
એક લાખ પૂરા. બરોબર. જોઈ લેજો, ત્રણે ત્રણ ભેંસું કાંઈ ઘટે એમ છે નહીં. બે મહિનાની, છ મહિનાની એવી રીતના કાચી છે. દૂધમાં બહુ સારી. ટેભળા ગામ, લાલપુર તાલુકો, જામનગર જિલ્લો. જો કોઈને મગજમાં બેસે કોન્ટેક્ટ કરે, જોવા મળશે ટેભળા ગામ.